રોહિત સમાજ સેવા ટ્રસ્ટ વલસાડ જિલ્લા તથા દાદરા નગર હવેલીના મેડિકલ વિંગ હેઠળ તથા રોટરી ક્લબ ઓફ સરીગામના સંયુક્ત રીતે જે મહારક્તદાન કેમ્પ રાખવામાં આવેલ હતો અને જેમાં રેકોર્ડ બ્રેક ત્રણસો એકાવન જેટલા રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જે આપણા રોહિત સમાજ માટે ખૂબ જ ગર્વની વાત છે. જેમાં આપણા સમાજના દરેક ગામો ગામથી જે નવયુવાનો, બહેનો આવેલા હતા અને સાથે સાથે વડીલોનો આભાર, જેમણે કેમ્પમાં ઉત્સાહભેર ભાગ ભજવી રેકોર્ડ બ્રેક બ્લડ ડોનેટ કર્યું. વિંગ ટીમ વતી બધાનો ખૂબ ખૂબ આભાર. મેડિકલ વિંગ ટીમ અને રોહિત સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખશ્રીએ તથા બાકીના તમામ મુખ્ય હોદ્દેદારોએ આ રક્તદાન કેમ્પ એક ઐતિહાસિક થાય તે હેતુથી સરીગામ ટીમને કામગીરી સોંપી અને બધાએ ખૂબ જ મહેનત કરીને ત્રણસો એકાવન રક્તબેગ ભેગી કરવાનો નવો રેકોર્ડ કરવામાં આવ્યો છે. ખાસ કરીને સરીગામના નવયુવાનો તથા મહિલાઓ પણ આગળ આવીને એક સમાજ માટે ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમજ સાથે સાથે આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે સરીગામ રોટરી હોસ્પિટલ ટીમ, જેમણે અલગ અલગ ગામોથી આવેલ નવયુવાનોને જમાડીને પૂર્ણ.